ગુજરાત ન્યૂઝમાં આગળ વાત કરીએ જૂનાગઢની, તો જૂનાગઢ ગુજસીટોકના આરોપી કાળા દેવરાજની ધરપકડ બાદ ડિવિઝન પોલીસ સ્ટેશનથી ગાંધીગ્રામ સુધી પોલીસના વિશાળ કાફલા સાથે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. આ અંગે જિલ્લા પોલીસ વડા સુબોધ ઓડેદરા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ગત રાત્રિના જિલ્લા પોલીસ વડાની આગેવાનીમાં એલસીબી પોલીસ દ્વારા થઈ રહેલા વિશેષ પેટ્રોલિંગ દરમિયાન કાળા દેવરાજને પકડવા માટે અનેક જગ્યાએ તપાસ કરવામાં આવી હતી. આ ધરપકડ પહેલા કાળા દેવરાજ અને પોલીસ વચ્ચે અનેક ફિલ્મી દ્રશ્યો પણ સર્જાયા હતા. જોકે આખી રાતની મહેનત બાદ વહેલી સવારે પોલીસને પકડવામાં સફળતા મળી હતી. જિલ્લા પોલીસ વડા સુબોધ ઓડેદરા દ્વારા ગુનાહિત ફત્તો આચરતા લોકોને જણાવવામાં આવ્યું હતું કે સામાન્ય ગુનેગાર હોય કે કાળા દેવરાજ હોય, પોલીસ માટે બધા ગુનેગારો એક સરખા જ છે. શાનમાં સમજી જશો તો વાંધો નથી, નહીતર પરિણામો ભોગવવા પડશે. જ્યારે સમાજમાં બનતી આવી ઘટનાઓની અટકાવવા માટે જિલ્લા પોલીસ વડા દ્વારા લોકોને પણ અપીલ કરવામાં આવી હતી કે પોતાની આસપાસ આવી કોઈ પણ ઘટના બનતી જણાય તો કંટ્રોલ રૂમથી લઈને એસપી સુધીના તમામ નંબરો પર કોન્ટેક્ટ કરી પોલીસને જાણ પણ કરવાથી આવી પ્રવૃત્તિઓને અટકાવી શકાય છે.
રિકન્સ્ટ્રક્શન એક કોઈ પણ બનાવ હોય તો એની સાથે સુસંગત એક કાયદાકીય પ્રક્રિયા છે. એ જે જગ્યાએ ઘણી વખત બાતમી મળતી કે એના ઘરે આવતો જતો ગમે ત્યારે રાત્રે વહેલી સવારે આવી નીકળી જતો, આ તે બીજી અમુક જે મોબાઈલ વાપરતો કે જેમાંથી અવારનવાર Instagram એના એકાઉન્ટ ઉપર એ વિડીયો મોકલતો, જાત જાતના ભય ફેલાવતા વિડીયો મોકલતો. બીજી અમુક વસ્તુ જે ગાડીમાંથી હથિયારો મળ્યા છે એની જે ઘરમાં પણ કંઈ હથિયારો એને છુપાવી રાખ્યા છે કે કેમ, તો આ બધી પ્રક્રિયાના ભાગરૂપે રિકન્સ્ટ્રક્શન માટે આજે પોલીસ એને લઈ જવાની હતી. અને લોકોમાં પણ જે એનો અત્યાર સુધી એક ભયનો માહોલ હતો, તો લોકોમાં પણ એ ભય દૂર થાય અને લોકોનો પોલીસ ઉપર ભરોસો વધે. અને ખાસ કહેવાનું કે આવા ગુનેગારોથી ડરવાની કે ક્યાંય પેલા એનાથી જરૂર નથી. ક્યાંય આ ગુનેગારો પોલીસ પાસે હોય ત્યારે એકદમ સામાન્ય થઈ જતા હોય છે. એ ખાલી જ્યાં નબળા વર્ગના લોકો હોય એની ઉપર જ પોતાની ધાક ધમકી જમાવતા હોય છે. એટલે પોલીસ ઉપર ભરોસો રાખે અને પોલીસ હંમેશા આવા ગુનેગારોની વિરુદ્ધ જ હોય છે, એની વિરુદ્ધ જ કાર્યવાહી કરવા માટે કટિબદ્ધ હોય છે. અને જે સારા નાગરિકો છે અથવા તો જે આમ જનતા છે એના રક્ષણ માટે પોલીસ છે.
ખાસ કરીને જુનાગઢના જે અસામાજિક તત્વો છે એને જુનાગઢ પોલીસ તરફથી એક સંદેશ આપવા માગું છું કે પોલીસ માટે કાળા દેવરાજ હોય કે ટપોરી, એ બધા એક સરખા છે. એમની પોલીસ પાસે હાલત કેવી થાય છે એ આટલા વર્ષોથી અમે બધા અનુભવીએ છીએ. તો શાનમાં સમજી જાઓ, નહીતર પરિણામ બહુ માઠા ભોગવવા પડશે. અને બીજું એક ખાસ પ્રજાને અપીલ કરું છું કે તમારી આજુબાજુમાં પણ ક્યાંય આવા અપોરી ટપોરી લુખાઓ તમને હેરાન કરતા હોય, અન્ય કોઈને હેરાન કરતા હોય, કોઈ કાળા કાચવાળી ગાડીઓવાળા હોય, વાયોલેશન કરતા હોય કોઈ પણ પ્રકારનું, આવા કોઈ પણ એલિમેન્ટ્સ હોય તો તાત્કાલિક પોલીસને જાણ કરો. પોલીસના નંબર કંટ્રોલ રૂમથી લઈને એસપી સુધીના નંબર વેબસાઇટ ઉપર પણ ઉપલબ્ધ હોય છે. પોલીસ તરત કાર્યવાહી કરશે. તો પ્રજાને આટલી ખાસ અપીલ છે.